ડભોઇ તાલુકા પંચાયતના પ્રમુખની દાદાગીરી સામે આવી. ડભોઇ તાલુકા પંચાયત કચેરી બહાર ખુલ્લા હાથની મારામારી તાલુકા પ્રમુખ રાજન તડવી અને કોન્ટ્રાક્ટર સંજેશ પટેલ વચ્ચે. પ્રમુખ રાજન વસાવાએ કોન્ટ્રાક્ટર પર કર્યો હુમલો. બહારથી માણસો બોલાવી રાજને કરાવ્યો હુમલો. હુમલામાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખની પણ સંડોવણી: અંજેશ પટેલ. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિન પટેલે મારા પર કરાવ્યો હુમલો. બે દિવસ પૂર્વે ઉપપ્રમુખ અશ્વિન પટેલે મારા ભાઈને કર્યો હતો ફોન.
ધંધો કર્યો ફરિયાદ કરું પછી તમને એવું ના થાય કે ફરિયાદ નહીં કરી કમ કરી.
તારા ભાઈને સરખો રાખ, એક હાથ તૂટેલો છે, હવે પગ તોડીશ: અંજેશ પટેલ.
હમ.
ડભોઇ તાલુકામાં સરકારી કામો એકબીજ હાથમાંથી ખેંચી લેવા કોન્ટ્રાક્ટરમાં જામી છે હોડ.
અને હું ડભોઈ તાલુકા પંચાયતમાં કોન્ટ્રાક્ટનું કામ કરીને મારું ગુજરાન ચલાવું છું.
સરકારી કામ કરવા માટે કોન્ટ્રાક્ટરો વચ્ચે ચાલતા ગજગ્રાહના પરિણામે બબાલ થઈ હોવાની ચર્ચા. હાલ તો ડભોઇ પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી છે. બાય અંજેશ પટેલ.
હા, પછી?
બે દિવસ પહેલાં મારા ભાઈના ફોન પર જિલ્લા સદસ્યનો એક ફોન આવ્યો હતો કે તારા ભાઈ એક તારા ભાઈને કહી દેજે કે હાથ તો તૂટલો છે, તૂટ્યો છે, પણ તને હાથ તૂટ્યો છે, પણ તારે એના ટોટિયા હું તોડી નખાવડાવીશ, એવી ધમકી મને બે દિવસ પર જ જિલ્લા સદસ્યએ આપી હતી અમને. અને ત્યાર પછી હું ત્યાં પહોંચ્યો અને મારું કંઈક મારું કામ કરતો હતો, તેની અંદર આવીને સીધા ચાર ત્રણ ચાર જણાએ મને મારવા મળ્યો. એમાં રાજનભાઈ તડવી, જિલ્લા તાલુકા પંચાયત પ્રમુખ, એમને મને પકડી મારવા મળ્યો. ત્રણ જણાએ પકડ્યો, મને માર્યો અને એમાં મારી લક્કી હતી તે ખોવાઈ ગઈ, મારી ચેન ખોવાઈ ગઈ અને મારા ખિસ્સામાં બાર તેર હજાર રૂપિયા હતા એ પણ એ લોકોએ કાઢી લીધા.
આપણે સવારે સવારે જઈશું. આવો કેવું કરીને છે.
મારવાની વાત કરે.
રેડી. શું થઈ ત્યાં છે ઘટના?
આજે એવું હતું કે અગિયારસ હોવાથી હું કુબેર દાદા કર્ણાટક દર્શન કરવા ગયો હતો. ત્યાંથી આવીને સીધો સાડા બારની આસપાસ હું ડભોઇ તાલુકા પંચાયતમાં આવ્યો અને ત્યાં મેં ગાડી પાર્ક કરી અને ગાડી પાર્ક કરી મારા મિત્રો સાથે હું વાત કરતો હતો. ત્યાં ડભોઇ તાલુકા પંચાયતના પ્રમુખ રાજન તડવીએ એના સાગરીતોને ચાર પાંચ સાગરીતોને લઈને આવ્યો હતો અને જેવો હું ઉતરીને વાત કરતો હતો એમાં મને ઘેરો ઘાલી દીધો અને મને મારવાનું ચાલુ કર્યું. રાજન તડવીએ મને મારવાનું ચાલુ કર્યું.
પછી શું થયું? એટલે શું થયું? એટલે આખી ઘટના પાછળ
આખી ઘટના એવી હતી કે ઓગણીસ તારીખે સાંજે મારા ભાઈ વિરલ પર જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિન વકીલનો ફોન આવ્યો હતો કે તારા ભાઈને કહી દેજે કે એક તારો હાથ એનો હાથ તૂટલો છે એક, તો હું એના હાથ પગ હું તોડાઈ નાખાઈશ. અને એના અનુસંધાનમાં બે જ દિવસમાં આ હુમલો મારી પર થયો હોય છે.
શું માગ છે તમારી?
એટલે મારી માગે હું પોલીસમાં ફરિયાદ ફરિયાદ કરી છે અને મને ન્યાય મળવો જોઈએ.